સિદ્ધનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તો ચાલો આપણે ભગવાનના પણ દર્શન કરી લઈએ. જારી તો પણ અહીંયા બંધ છે અત્યારે. જય ભોલેનાથ. નારાયણ મહાદેવ, કેમ છે બધા મજામાં ને? આજે તો શીતળા સાતમ છે અને સાતમના તો આપણે શું છે કે આઠમની પણ તૈયારી હતી કરવાની. તો આગળ જાવશું અમે મંદિરે, શંકર મંદિરે. ત્યાં આપણે આંબાના પાનના તોરણને એવું બધું બનાવવાનું છે. તેના માટે આપણે ત્યાં મંદિરે જઈશું અને તોરણને બનાવવાનું છે, તો આપણે જોશું બધું. પછી આપણે સાંજે ટાણે ગામમાં, બપોર પછી ગામમાં બાંધવાના છે. અને પપ્પા જાય છે અત્યારે વાડીએ ખાતર નાખવા માટે. જોઈએ આપણે જાય. જો આ ખાતર પણ તૈયાર લઈ આવ્યા ખાતર કે બપોર પછી નાખવા જવું?
આમાં કઈ જોઈએ કેવો ગારો બારો છે કે નથી, પરિણામ પછી
આવી ગયા આટો મારીને અને થોડું ઘણું શાકભાજી પણ લઈ આવે. શાકભાજીમાં જો વાસટીના ફૂલ ને ચીબડું મળ્યું છે, ભીંડા, તુરિયા.
હા, શાક થોડું ભેગું લઈ આવી.
ખાતર નાખવાનું હતું, ત્યાં પાણી ભર્યા છે ખેતરોમાં, એટલે કાંઈ ખાતર નાખવા કાંઈ જવાય એમ છે નહીં. અમની તૈયારીમાં આવી ગયા છે. નારિયેલીના પાંદ આવી ગયા છે, આંબાના પાન પડ્યા છે, અહીંયા અબીલ ગુલાલ આ બધો પડ્યો છે અને આપણા તોરણ એટલા તૈયાર થઈ ગયા છે અને મટકી પણ લેવા ગયા છે. તો પછી આપણે આગળ મટકી આવે એટલે પછી એની અંદર બધું પ્રસાદી ભરવાની ને એવું બધું કરવાનું અને પછી ગામની અંદર ફરતી ઘર બાંધી દેવાની છે. જો આપણે રાતના વરસાદ થઈ ગયો તો જોરદાર બજાર પણ જો અત્યારે બધા લોકો વાળી આટો મારવા નીકળી ગયા છે. કેવોક છે કેવોકની વરસાદ. બજારે પણ હાવ સુમસાન દેખાય છે. આજે સાતમ તહેવાર છે પણ બજારમાં તો કોઈ માણસો દેખાતું જ નથી. મગફળીમાં પાણીની ખાસ જરૂરિયાત હતી, પાણી વારવાના જ હતા બધાને, પણ અત્યારે તો શું છે કે વરસાદ રાતના પડી ગયો એટલે બધા વયા ગયા છે. સવન રીતે વાડીએ આટો મારવા, કેવોક છે વરસાદ કેવોક નથી જોવા માટે નીકળી ગયા છે બધા.
ચાલો આપણે થોડી વારમાં આગળ મંદિરે પણ જાશું, ત્યાં છોકરા આવ્યા છે કે નહીં તોરણ બનાવવા માટે, તો ત્યાં પણ આપણે જઈ આવીએ મંદિરે. હજુ અમારે ચડી ગયો તોરણ બાંધવા માટે હો. મટકી માટેની દોરી પણ બંધાઈશ.
સમજે લે, સાતમ આઠમ જઈ લે, અમારે મસ્તી ટાઈમ હાલે છે, બધા રમવા જાય. અમારા જો દાદા દાદા નાના દાદા છોકરા બે રમે જો. એમ નહીં, નાના દાદાને લાગી જાય ને હો બટા. હે ઓમ જોઈ લે, જોઈ લે, ગાડી ગાડી કરે છે. જોઈ લે, આ બધા મેળામાં ગાડી લેવા જાય, અહીંયા ઘરે અમારી ગાડી આવી છે. દીજાબેન ફોન કરે છે. એ ચીસો ન નખાય બટા. થાકી ગયા ને? હે ઓમ થાકી ગયા? પપ્પા આમ કરે એટલે બે છોકરા એમ થાય કે અમે ધક્કો મારી. લે લે, કાં ઓમ? લે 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 લે, ઓમ ને લે.
આજે તો જો આપણે ગામની અંદર પણ તો તોરણ પણ જો બધા બંધાઈ ગયા છે. કાલે આઠમ છે એટલે તો કાલે રવેડી પણ કાઢવાની છે આપણે કૃષ્ણ ભગવાનની, તેના માટે ગામમાં ફરતી કોર તોરણ બંધાઈ ગયા છે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે આવી ગયા છીએ હવે ઘરે. અને આપણે પણ હવે જો આપણા વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજે સાંજે તો આપણે કૃષ્ણ ભગવાનનો રથ પણ જો શણગારવા જવાનો છે, તો એનો વિડીયો તમને કાલે આવશે. રથ અમે કેવો શણગાર્યો છે કેવો નહીં એ બધું તમને કાલના વિડીયોની અંદર જોવા મળશે. અને અમારા ગામની રવેડી પણ તમને કાલે જોવા મળશે. તો પ્લીઝ અમારા વિડીયો જોજો, તમને બહુ મજા આવશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.